નમસ્કાર ખેડૂત મિત્રો, વિડીયોમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણા વિડીયોમાં આજના તાજા ઊંઝા માર્કેટના બજાર ભાવ શું બોલાયા એના વિશે વાત કરવાના છે, તો ખાસ વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો મિત્રો. આજે તારીખ 26/7/2025, વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા બજાર ભાવ. હવે રોજે રોજ બજાર ભાવ જાણવા માંગતા હોય તો ખાસ વિડીયો લાઈક આપી અને પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. અને આવા જાણી લેવી આજના બજાર ભાવ. જીરુનો નીચો ભાવ 3330થી ઓછો ભાવ 4500 રૂપિયા સુધી. વરિયાળી 900 રૂપિયાથી 4000 રૂપિયા સુધી. ઈસબગુલ 1832થી 2500 રૂપિયા સુધી. રાયડો 1230થી 1356 રૂપિયા સુધી. તલ 1100 રૂપિયાથી 2230 રૂપિયા સુધી. અજમો 863થી 2432 રૂપિયા સુધી. મેથી 966થી 990 રૂપિયા સુધી અને સુવા 1000થી 1493 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના તાજા ઊંચા માર્કેટના બજાર ભાવ.